મૃત્યુ પામેલા ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું 27 નવેમ્બર બુધવારના રોજ બેસણું છે. ત્યારે આ બેસણામાં અચાનક કંઈ એવું થયું કે દરેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. મિત્રો, બેસણામાં શું થયું તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, આજ રોજ ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું બેસણું છે અને બેસણામાં ગુજરાતના કેટલાક લોકપ્રિય કલાકારો સામેલ થવાના અહેવાલો મળી રહ્યા છે, જેમ કે કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, રાજભા ગઢવી, વિજય સુવાળા, દેવાયત ખાવડ જેવા અનેક કલાકારો જોવા મળ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે મહેશભાઈ ગીતાબેન રબારીના સગાભાઈ ન હતા, પરંતુ તેમના પિતરાઈ ભાઈ હતા. તેમના બે સગા ભાઈઓ બાળપણમાં જ મૃત્યુ પામ્યા હતા. આજે ગીતાબેન રબારી તેના માતા પિતાના સંતાનોમાં એકલા જ છે. તેમના ત્રણેય ભાઈઓનું ભયંકર રીતે મૃત્યુ થયું છે. આ પાછળનું કારણ સામે આવતા લોકોના હોશ ઉડી ગયા હતા. મિત્રો, કહેવાય છે કે ગીતાબેનનો પરિવાર વર્ષોથી દુઃખ ભોગવી રહ્યો છે. જ્યારે આ પાછળનું કારણ મીડિયાએ જાણવાની કોશિશ કરી તો કંઈ એવું સામે આવ્યું કે જાણીને બધાના હોશ ઉડી ગયા હતા. મિત્રો, શું છે સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું આકસ્મિક અવસાન થયું હોવાનું સામે આવ્યું છે. આ દુઃખદ સમાચાર સાંભળીને ગીતાબેન રબારીએ પોતાનો પ્રોગ્રામ પણ કેન્સલ કરી નાખ્યો હતો. તેમજ મહેશ રબારીના ઓચિંતા મોતના પગલે તેના પરિવારમાં શોક ગરકાવ થયો છે. મળેલી માહિતી મુજબ ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું 39 વર્ષની ઉંમરે હાર્ટ એટેકથી નિધન થતાં તેમના અને તેમના પરિવાર માથે દુઃખ આવી પડ્યું છે. ગીતાબેને મહેશભાઈ રબારીના નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી, જે અનુસાર મહેશભાઈ રબારીનું 24 નવેમ્બરે અવસાન થયું છે. તેમજ તેમનું બેસણું 27 નવેમ્બરે ટપ્પર ગામમાં બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી રાખવામાં આવ્યું છે. તેમજ Mahesh Rabari ગીતાબેન રબારીના પિતરાઈ હોવાનું સામે આવ્યું છે. મહેશ રબારીને geeta rabari રાખડી બાંધતા હતા. મિત્રો, geeta rabari અને મહેશ વચ્ચે ભારે સ્નેહ હતો. geeta rabari રક્ષાબંધન પર ખૂબ જ ધામધૂમથી મહેશ રબારીને રાખડી બાંધતા હતા, જેના ફોટા પણ તેઓ શેર કરતા હતા. ત્યારે કુદરતને જાણે બીજું જ કંઈ મંજૂર હોય તે મહેશ રબારીની ઓચિંતી વિદાયના કારણે પરિવારમાં ભારે ગમગમી છવાઈ ગઈ છે. કલાકારોએ શોક વ્યક્ત કર્યો. મિત્રો, મહેશ રબારીના મોતના પગલે અન્ય કલાકારોમાં જેમાં geeta rabari, રાજભા ગઢવી તથા કીર્તિદાન ગઢવી સહિત અનેક કલાકારોએ શોક વ્યક્ત કર્યો છે. આ સાથે જ geeta rabari ઉપલેટામાં પોતાનો પ્રોગ્રામ કેન્સલ કરીને વતન પહોંચી ગયા હતા.